સુરતમાં અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત દ્વારા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નૌતમ સ્વામીએ કહ્યું હતું કે ગાડિયા બાપુએ યોગી ચોકને મિની બગદાણા બનાવી દીધું છે.
અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત પ્રમુખ અને માધવપ્રિય સ્વામી હિન્દુ ધર્મ સેના સંરક્ષક ગુજરાત દ્વારા અને ગડિયા બાપુ તેમજ દર્શન ચોરવડિયાએ જણાવ્યું હતું કે પૂજ્ય બજરંગદાસ બાપાની નિર્માણ તિથિ નિમિત્તે ભોજન અને ભજનનું આયોજન રાખવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સંતો અને મહંતો સાથે હજારોના લોકો જમણવારમાં હાજર રહેવા પામ્યા હતા. તો નૌતમ સ્વામીએ વધુમાં જણાવ્યું હતું કે ગાડિયા બાપુએ સુરતના યોગી ચોકને મિની બગદાણા બનાવી દીધું છે.
મારું નામ માધવપ્રિય સ્વામી, હિન્દુ ધર્મ સેના સંયોજક, ગુજરાત.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવેલો છે ને શું છે આખો કાર્યક્રમ?
આજે ત્રિવેણી સંગમ છે. પરમ પૂજ્ય બજરંગદાસ બાપા એટલે કે વિશ્વ વિખ્યાત સંત ઓલિયા પુરુષ, એમની છેતાલીસમી નિર્વાણ તિથિ નિમિત્તે સરસ મજાની સત્સંગ સભા છે, શાકોત્સવ છે અને ભજન સંધ્યા છે. અને આજના દિવસે શાકોત્સવમાં ખૂબ લોકો લાભ લેવાના છે અને ધામોધામથી સંતોના આશીર્વચનનો લાભ લેવાના છે.
સંજય કોઠિયા, હિન્દુ ધર્મસેના પ્રમુખ, સુરત શહેર.
જી, આજે શું કાર્યક્રમ છે, કઈ સંસ્થા દ્વારા કાર્યક્રમ કરવામાં આવેલો છે?
આજે પરમ વંદનીય ગાંડિયા બાપુ તેમજ હિન્દુ ધર્મસેના સાથે રહી અને આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાત અને ભારત દેશના મહાન સંત એવા પરમ વંદનીય બજરંગદાસ બાપાની છેતાલીસમી નિર્માણ તિથિ નિમિત્તે ભવ્યથી અતિ ભવ્ય આજે પ્રસાદ તેમજ હિન્દુ ધર્મસેના દ્વારા દીક્ષાંત સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે.
આમાં શાક ઉત્સવનું પણ આયોજન છે, કેટલા ભક્તોએ આજે પ્રસાદનો લાભ લીધો છે?
આશરે વીસથી બાવીસ હજાર ભક્તો આજે આ પ્રોગ્રામની અંદર બજરંગદાસ બાપાના તિથિ નિમિત્તે પ્રસાદ લેવા અહીંયા પધારે છે અને લોકોના ટોળે ટોળા આજુબાજુની સોસાયટીને, વરાછા વિસ્તારની હરેક સોસાયટીની પ્રેમભરી જનતાઓ, ધર્મપ્રેમી જનતા આ પ્રસાદ લેવા માટે અહીંયા પધારી છે.
કોણ કોણ સંતો ઉપસ્થિત હતા અને રાતના શું કાર્યક્રમ?
અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના અધ્યક્ષ પરમ વંદનીય નૌતમ સ્વામી તેમજ માનવ મંદિર સાવરકુંડલાથી પરમ વંદનીય પરમ વંદનીય
અહીંયા બધા બહેનો જે ઊભા થઈને જાય છે ને, બે સ્વયંસેવકને બેસાડવાની.
ભક્તિરામ બાપુ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને તમામ સંતો, હિન્દુ ધર્મ સેનાના સંયોજક માધવસ્વામી અને આયોજક પરમ વંદનીય ગાંડિયા બાપુની આ સભાની અંદર બધાય ઉપસ્થિત સંતો પણ એમની સાથે છે.
વધુમાં હિન્દુ ધર્મ સેનામાં ચારસો જેટલા હાલ નવા હિન્દુ કાર્યકરના સંત સમિતિ પ્રેરિત ધર્મ સેનામાં જોડાયા હતા અને રાત્રિના સંતવાણીના કાર્યક્રમમાં ઉમેશ બારોટ તથા ભગવતી ગોસ્વામીએ રૂપિયાનો ધોધ વરસાવી દીધો હતો. આવનાર દિવસોમાં ગુજરાતમાં દરેક જિલ્લામાં આવા કાર્યક્રમ યોજાશે તેમ પણ તેમણે જણાવ્યું હતું. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.